તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. એકદમ નવું ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Eicher પાંચસો અડતાલીસ ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર વીસ એકવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર જોવા મળશે, ઓઇલ બ્રેક જોવા મળશે અને રેકાર્ડોનું એન્જિન છે. એકદમ નવું ટ્રેક્ટર, એક જ હાથે ચલાવેલું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા જોવા મળશે અને સાવ ઓછું ચાલેલું છે ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ નવી નાખેલી છે, self start tractor, wiring complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો. સીટ છત્રી પણ એકદમ સારા છે. ટ્રેક્ટરના ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે, તમે જુઓ, ફૂલ જવાબદારી. કિંમત માત્ર પાંચ લાખ અને એંસી હજાર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત ઓછી રૂબરૂ સ્થળ ઉપર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને વિછિયા ગામે જોવા મળશે. આઈસર ટ્રેક્ટર લેવું હોય તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. છન્નું બે ચુમ્માલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.